સાહેબ, અ, જિલ્લાના બે સભ્યો ઉપર એફઆઈઆરની એફઆઈઆર ફાડી પોલીસ સ્ટેશનમાંથી, એના વિશે તમે શું કહેવા માંગો છો?
અમારી જાણકારીમાં માહિતી આવી છે કે વડોદરા જિલ્લા પંચાયતના હાલના કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ ઉપર આજથી બે એક મહિના ઉપર વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં કંઈક એફઆઈઆર દાખલ થઈ છે. એ કોઈના ઘરે જઈ અને કંઈક બોલાચાલી થઈ હશે ઉગ્ર પ્રકારની, એ ટાઈપની એફઆઈઆર થઈ છે. તદુપરાંત જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ વિરુદ્ધમાં પણ ડભોઈ પોલીસ સ્ટેશનમાં કોઈ એફઆઈઆર થઈ છે, એ પણ એ જ સમયગાળા દરમિયાન થયેલી છે, એટલે એમને પણ કોઈ સાથે ઉગ્ર બોલાચાલી થયેલી હતી. આ તમામ બંને વ્યક્તિઓ પર જે એફઆઈઆર થઈ છે એ એફઆઈઆરની કોપી પણ હાલમાં એ પોલીસ સ્ટેશનમાં અને અહીં અમારી પાસે પણ મોજૂદ છે. એટલે પંચાયત ધારાની કલમ હેઠળ આ લોકો ઉપર જે કાર્યવાહી થવી જોઈએ એ થવી જોઈએ. કેમ કે તમે જિલ્લામાં આટલા મહત્વપૂર્ણ હોદ્દા ઉપર બેઠેલા હોય અને તેમ છતાંય હવે ગંભીર બેદરકારી થાય એ યોગ્ય બાબત ના કહેવાય. એટલે એ બાબતની પણ અમે આજની સભામાં અને જિલ્લા વિકાસ અધિકારીને પણ અને પ્રમુખશ્રીને પણ રજૂઆત કરેલી છે.
અચ્છા, એમનું રાજીનામું લઈ શકાય ખરું?
પંચાયત ધારાની કલમ હેઠળ એની જે કંઈ યોગ્ય કાર્યવાહી થતી હોય વિકાસ કમિશનરની ગાઈડલાઇન પ્રમાણે અને પોલીસ કમિશનરની ગાઈડલાઇન પ્રમાણે જે કાર્ય થતી હોય એ કાર્યવાહી કરવામાં આવશે એવું અમને લિખિતમાં બાંયધરી આપવામાં આવેલી છે.
અચ્છા, ટીડીઓ સાહેબે આપી છે?
જિલ્લા વિકાસ અધિકારી અને પ્રમુખશ્રીને અમે પ્રશ્ન સંબોધીને પૂછ્યા હતા, એટલે એ પ્રશ્નોત્તરીમાં અમને પંચાયત વિભાગથી આ માહિતી આપવામાં આવી છે કે આ પ્રમાણેની કાર્યવાહી આગળની કરીશું.
Thank you.